જાહેર કરી શકે તો અમારી એક્ઝામના માર્ક્સ કેમ જાહેર નહીં કરતા? એવું તો પેટમાં તમારે શું ખૂટે? એના કારણે અમારે આંદોલન ઉપર ઉતરવું પડે છે. અમે બી નવરા નહીં, અમારે વારે ઘડીએ ગાંધીનગરના ધક્કા ખાવા પડે.
સરકારશ્રીને નમ્ર અપીલ છે કે અમે કોઈ આંદોલનકારીઓ નથી. અમે ઘરેથી આવ્યા હતા, મહેનત કરવા આવ્યા હતા, રોજગારી મેળવવા માટે આવ્યા હતા, પણ આજે અમારે આંદોલનનો રસ્તો અપનાવવો પડે છે. જો સરકારશ્રી અમારી સાથે સારું વલણ અપનાવી અને અમારી સાથે જો ન્યાય કરવા તૈયાર થાય તો અમે આ બધું તમામ આંદોલનના રસ્તા છોડવા તૈયાર છીએ. પણ બસ એટલો જ નમ્ર અપીલ છે કે અમારી માંગણીઓ સ્વીકારવામાં આવે. તો અમે સતત ફોરેસ્ટ ગાર્ડ, અમે ફોરેસ્ટના ઉમેદવારો છીએ. સતત અમે 1.5થી 2 મહિનાથી સરકારશ્રીને રજૂઆતો કરી, વારંવાર બધી કચેરીઓના ધક્કા ખાધા, છતાં પણ અમારી જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવી નથી. ત્યારબાદ અમે અમારા જનપ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીઓના પણ 46 જેટલા લેટરો આપેલા છે, છતાં પણ સરકાર અમારો અવાજ સાંભળવા તૈયાર નથી, જેથી કરીને આજે અમારે આંદોલનનો રસ્તો અપનાવવો પડ્યો છે. તો સરકારશ્રીને હજી પણ નમ્ર અપીલ છે, અમારા જે ભરતી બોર્ડના અધ્યક્ષ છે કમલ દયાણી સાહેબ અને વનમંત્રી શ્રી મુળુભાઈ બેરાને એટલી જ નમ્ર અપીલ છે કે તમારી જીદ છોડી, હઠ છોડીને અમારી જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવી અને મહેકમ મુજબ જે 500થી 700 ખાલી જગ્યા પડેલી છે એ અમારી ચાલુ ભરતીમાં વધારી દેવામાં આવે, જેથી કરીને અમારી સાથે જે અન્યાય થયો છે એ તમામ ઉમેદવારોને લાભ મળે અને અમારી મહેનત છે એ સફળ જાય. જય હિન્દ.
જેવી રીતે મિત્રો, અમે ઘણા સમયથી ગાંધીનગરના ધક્કા ખાઈએ છીએ અને આજે ઘણા બધા અમારા ધારાસભ્યો જે અમારા સપોર્ટમાં આવ્યા અને 48 જેવા લેટર પેડ અમે એકઠા કરી અને 5 અલગ અલગ શાખામાં અમે જમા કરાવી દીધા છે. ત્યાંથી અમારે લગભગ 10 દિવસ થયા, પણ હજુ ત્યાંથી અમને કોઈ રિસ્પોન્સ આપ્યો નથી કે તમારો કોઈ નિર્ણય યોગ્ય હજુ લીધો નથી અને એકલા ફોરેસ્ટના અમારા માર્ક્સ પણ જાહેર નથી કરતા અને છેલ્લા ઘણા સમયથી જગ્યાઓમાં વધારો નહીં થયો. તો જગ્યાનો વધારાનો અમારો મેન મુદ્દો છે, જેથી કરીને સરકાર સુધી આ વાત પહોંચે એવી અમારી નમ્ર અપીલ છે.
અમે આ છેલ્લી વખત અપીલ કરેલી છે. હવે પછી જો અમારું આ ન્યાય નહીં મળે તો અમે આ જો આંદોલનની શરૂઆત છે, જો હજી બી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર અમે આંદોલન કરીશું.
સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે સ્ટુડન્ટ સાથે અન્યાય થઈ રહ્યો છે ફોરેસ્ટમાં, સીસીમાં, તો ફોરેસ્ટમાં ન્યાય આપવા માટે બધાને માર્ક્સ આપી દો અને જગ્યા વધારે કરી દો. આ બે જ નમ્ર વિનંતી છે તમારી.
મારા મા બાપ મારા ઘરે વાટ જોવે છે. હું ક્યાં જાઉં? તમે ક્યાં?
બેન, હવે આવી જાઓ બધા. ચલો ચલો ચલો, રવાના કરો ગાડી, રવાના કરો.
બેન, પકડી લો.
બેન, પગ લે, અમને પગ પકડી લો, પગ પકડી લો, પગ પકડી લો, પગ પકડી લો, પગ પકડી લો. અરે બેન, પગ પકડી લો, પગ પકડી લો, બે પગ પકડો, પગ પકડો, હાથ પકડો બેન.
મારા મા બાપ મારા ઘરે વાટ જોવે છે. હું ક્યાં જાઉં? તમે ક્યાં?
બેન, હવે આવી જાઓ બધા. ચલો ચલો ચલો, રવાના કરો, ગાડી રવાના કરો.